રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં બારડોલી ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું. વંદે માતરમ સાથે બારડોલી સ્વરાજ આશ્રમનો પણ એકસો પચાસ વર્ષ ઉજવણીમાં સામેલ કરવામાં આવ્યું છે, ત્યારે surat જિલ્લા ભાજપ દ્વારા કાર્યક્રમ કરાયો હતો. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામને પ્રેરણા આપનાર રાષ્ટ્રીય ગીત વંદે માતરમની અઢારસો પંચોતેરમાં રચના થઈ હતી. રચના કરનાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય હતા. તે ગીતને આજે એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સુવર્ણ અવસરની દેશભરમાં વિવિધ કાર્યક્રમ કરાઈ રહ્યા છે. ત્યારે આજે સરદારનગરી બારડોલી ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતે surat જિલ્લા ભાજપાના આગેવાન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ surat જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. અવસર પર દેશભક્તિના સંદેશ સાથે વંદે માતરમ એકસો પચાસમી વર્ષગાંઠ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો બારડોલી સ્વરાજ આશ્રમ ખાતે, જેમાં જીગરભાઈ નાયક, અનંત જૈન, ધર્મેશભાઈ પટેલ આગેવાન સાથે નગરજનો અને મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. રાષ્ટ્રીય ગીત વંદે માતરમ રચયિતાને બિરદાવવામાં આવ્યું હતું અને વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે એક દિવસ નહીં પરંતુ સરદાર પટેલ જયંતિ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે, જેથી આખું વર્ષ દરમિયાન આ રાષ્ટ્રીય ગીત એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા વિવિધ કાર્યક્રમ surat જિલ્લામાં પણ કરવામાં આવનાર છે.
જી સાહેબ.
હા, શ્રી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા અઢારસો ને પચોતેરમાં વંદે માતરમ ગાનની રચના કરવાને આજે દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે સમગ્ર દેશની અંદર એકસો પચાસ સ્થાનો ઉપર આજે વંદે માતરમ ગાન ગાવાનો આજે સંકલ્પ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તેના ભાગરૂપે surat જિલ્લામાં બારડોલી સ્વરાજ આશ્રમનો પણ આજે અહીં આ દોઢસોમાં જે સ્થાન છે એમાં સમાવેશ કરવામાં આવ્યો રાષ્ટ્રીય કક્ષાએથી, એ બદલ અમે રાષ્ટ્રીય નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે અહીં આ સુંદર મજાના કાર્યક્રમમાં અમારી વચ્ચે બારડોલી વિભાગના આદરણીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારજી, જિલ્લાની ટીમ ભાઈ શ્રી જીગરભાઈ નાયક, રાકેશભાઈ ગાંધી, આનંદભાઈ, ધર્મેશભાઈ અને જમનાબેન રાઠોડ અને લગભગ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ આજુબાજુના પ્રજાજનો પણ આજે અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સુંદર રચનાને અહીં બિરદાવવાનું કામ કર્યું હતું. આ રચના સમગ્ર વર્ષ દરમિયાન અલગ અલગ સ્થાનો પર આખું વર્ષ આ કાર્યક્રમ થનાર છે, એનો શુભારંભ પણ આજે આ એક સુંદર મજાની જગ્યાએથી કરવામાં આવ્યો છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.